जब ये काम कर रहे हैं तो वेटलैंड का क्या महत्व है प्रकृति के लिए और इंसान के खुद के अस्तित्व के लिए भी उसका क्या महत्व है। मैं यही चाहूंगा, जो भी एनजीओ हमारे साथ जुड़े हैं एंड ऑफ कोर्स गाइड संस्था है, तो फॉरेस्ट डिपार्टमेंट तो अपने स्तर से एक्सटेंशन एक्टिविटी करता ही है, आप लोग भी लोगों में ज्यादा से ज्यादा ये व्यापक समझ दें कि वेटलैंड का इंपॉर्टेंस क्या है। अदरवाइज।
છારી-ઢંઢ વેટલેન્ડ ખાતે વિશ્વ વેટલેન્ડ દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા. તારીખ એક બે બે હજાર છવ્વીસના રોજ રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાના કરકમળે તેમજ રાજ્યમંત્રી શ્રી પ્રવીણભાઈ માલીની પ્રેરક ઉપસ્થિતિમાં પોરબંદર ખાતે રાજ્યકક્ષાના કાર્યક્રમ અંતર્ગત આંતરરાષ્ટ્રીય વેટલેન્ડ્સ સેમિનાર કમ વર્કશોપનું આયોજન ગીર ફાઉન્ડેશન, ગાંધીનગર દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કચ્છ જિલ્લાના બન્ની વિસ્તારમાં આવેલા છારી-ઢંઢ વેટલેન્ડને રામસર સાઇટ તરીકે જાહેર કરવામાં આવતા તેના આંતરરાષ્ટ્રીય મહત્વ અને સંરક્ષણની દિશામાં મહત્વપૂર્ણ પગલું ભરાયું હતું. વેટલેન્ડના મહત્વને જનજન સુધી પહોંચાડવા અને સ્થાનિક સમુદાયને સંરક્ષણ સાથે જોડવા માટે તારીખ બે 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 હજાર છવ્વીસના રોજ વિશ્વ વેટલેન્ડ દિવસ નિમિત્તે છારી-ઢંઢ ખાતે પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં શ્રી ડી દીપજ મિત્તલ, વન સંરક્ષક, કચ્છ વન વર્તુળની અધ્યક્ષતામાં પરિસંવાદ યોજાયો હતો, જેમાં શ્રી હર્ષ કે ઠક્કર, નાયબ વન સંરક્ષક, કચ્છ પશ્ચિમ, શ્રી આયુષ વર્મા, નાયબ વન સંરક્ષક, કચ્છ પૂર્વ તેમજ શ્રી એન વી ચૌધરી, નાયબ વન સંરક્ષક સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પરિસંવાદ બન્ની ગ્રાસલેન્ડ વિભાગ, સ્થાનિક સ્ટાફ, આજુબાજુના વિસ્તારોના ગામના લોકો તેમજ ગાઈડ, સ્વયંસેવક સંસ્થાઓ અને મીડિયા પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. વિશ્વ વેટલેન્ડ દિવસ નિમિત્તે આયોજિત આ પરિસંવાદમાં છારી-ઢંઢ આસપાસ આવેલા સત્તર ગામોમાંથી પસંદ કરાયેલા પાંચ ગામોના પચાસ જેટલા લોકોએ ભાગ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન સ્થાનિક લોકોએ વન સંરક્ષણ સંબંધિત તેમની પડતર સમસ્યાઓ અંગે રજૂઆત કરી હતી, જેના જવાબમાં વન વિભાગ દ્વારા તમામ પ્રશ્નોના યોગ્ય નિવારણ માટે જરૂરી પગલાં લેવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી હતી. ઉપરાંત છારી-ઢંઢના સર્વાંગી વિકાસ માટે સ્થાનિક લોકો સાથે સતત સંકલન રાખી કાર્ય કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમ દ્વારા વેટલેન્ડના વૈશ્વિક મહત્વ, સંરક્ષણની આવશ્યકતા અને સ્થાનિક લોકોની સક્રિય ભાગીદારીના મહત્વ વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. ભવિષ્યમાં આ વિસ્તાર પર્યાવરણ સંરક્ષણ, પર્યટન તેમજ સ્થાનિક વિકાસ માટે નવી દિશા પ્રાપ્ત કરશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. વન સંરક્ષ વન વિભાગ અને સ્થાનિક સમુદાયના સહકારથી છારી-ઢંઢના સંરક્ષણ અને વિકાસને વધુ ગતિ મળશે તેવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજ રોજ વર્લ્ડ વેટલેન્ડ ડે ના દિવસે કચ્છ સર્કલ દ્વારા કચ્છમાં આવેલ વિવિધ વેટલેન્ડ અને એના કન્ઝર્વેશન માટે લોકોમાં જાગૃતિ માટે તેમજ સ્વૈચ્છિક સંસ્થાઓ, અન્ય સ્ટેક હોલ્ડર્સ, જેટલા પણ કચ્છના નાગરિકો છે તેઓને જાગૃતતા માટે તેમજ વેટલેન્ડ ડેના સેલિબ્રેશન માટે આજરોજ અત્રે વેટલેન્ડ ડે સેલિબ્રેશન અંગેનું વર્કશોપનું આયોજન કરવામાં આવેલું છે. આ પ્રસંગે હું કચ્છના વાસીઓ તેમજ ગુજરાતના તમામ નાગરિકોને જે ખુશખબર આપણને હમણાં બે દિવસ પહેલાં જ મળી છે કે છારી-ઢંઢ એ ગુજરાતનું પાંચમું રામસર સાઇટ તરીકે જાહેર કરવામાં આવી છે. તો કચ્છ પાસે આપણે સૌ જાણીએ છીએ એમ કચ્છ પૂર્વ અને કચ્છ પશ્ચિમ બંને વન વિસ્તારોમાં ખૂબ જ સારા એવા પ્રમાણમાં વેટલેન્ડ આવેલા છે. આપણી પાસે ફ્લેમિંગો સિટી કચ્છ પૂર્વ વિભાગમાં તેમજ એ સાથે સાથે રોડ ટુ હેવન અને અન્ય રણના વિસ્તારો, બન્નીના વિસ્તારો, સુકુર લેક, આ બધા એટલા પ્રિસ્ટાઇન વેટલેન્ડ છે કે જે દરેક એક એક લેક અને એક એક જે અહીંયા લોકલ ઢંઢના નામે જે પ્રચલિત વિસ્તારો છે એ તમામ રામસર સાઇટનો દરજ્જો પામી શકે તેવું પોટેન્શિયલ તેમાં રહે રહેલું છે. એટલે આપણે સૌ, ખાસ કરીને વન વિભાગ, વન વિભાગના કર્મચારીઓ એ સૌ આ વેટલેન્ડને કન્ઝર્વ કરીએ, એને અલગ અલગ એન્થ્રોપોજેનિક પ્રેશર કે એનાથી બચાવીએ અને એમાં કોઈપણ જાતનું પ્લાસ્ટિક કે કોઈપણ જાતનું પ્રદૂષણ ન કરીએ. ઇકો ટુરિઝમને વેગ મળે એવી પ્રવૃત્તિઓ વન વિભાગની સાથે રહીને કરીએ. એ રીતે તમામ વન વિભાગ આ બાબતે કટિબદ્ધ છે અને સૌ નાગરિકોને મારા અભિનંદન. જય જય ગરવી ગુજરાત.